આપણે આગળના વિડીયોમાં ટેનિસ એલ્બો માટે તમે શું સાવચેતી રાખો એ આપણે જોયું. આજે આપણે ઘરે તમે કઈ એક્સરસાઇઝ કરી શકો છો ટેનિસ એલ્બો માટે એ આજે આપણે જાણવાના છીએ. ફર્સ્ટ એક્સરસાઇઝ, તમારે અંગૂઠાની મદદથી જે પાર્ટમાં તમારે દુખાવો થાય છે એને થોડુંક પ્રેસ કરીને રબ કરવાનું છે 2 to 5 minute. એને દિવસમાં 2થી 3 વખત કરવાનું છે. જ્યારે કરો છો ત્યારે 2થી 3 વખત એને પ્રેસ કરવાનું છે. આ ફર્સ્ટ એક્સરસાઇઝ. સેકન્ડ એક્સરસાઇઝ, એલ્બોને સ્ટ્રેટ રાખવાનું છે અને કાંડાને બીજા હાથની મદદથી એને સ્ટ્રેચ કરવાનું છે. 10 સેકન્ડ સુધી હોલ્ડ રાખવાનું છે અને આ 10 ટાઈમ્સ કરવાનું છે અને દિવસમાં 2 વખત. આ સેકન્ડ એક્સરસાઇઝ થઈ. થર્ડ એક્સરસાઇઝ, નાનું ડમ્બેલ્સ 500 ગ્રામ કાં તો 1 કેજીનું ડમ્બેલ્સ લેવાનું છે. એને તમારે હાથને સપોર્ટેડ રાખવાનો છે અને એ ડમ્બેલ્સને આવી રીતે રાખવાનું છે અને એને તમારે રોટેટ કરવાનું છે એકદમ હલકા હાથે, કોઈ ઝરકી મુવમેન્ટ નહીં, એકદમ સ્મૂથ મુવમેન્ટથી તમારે 10થી 15 વખત આ મુવમેન્ટ કરવા. ચોથી એક્સરસાઇઝ, તમારે એલ્બોને આવી રીતે ઊંધો રાખવાનું છે અને સેમ ડમ્બેલ્સને તમારે કાંડાથી ઉપર કરવાનું છે. નીચે ઉપર, નીચે ઉપર, 10 ટાઈમ્સ કરવાનું છે. 3 સાયકલ કરવાની છે, દિવસમાં 2 વખત કરવાનું છે. ઓકે, બસ તો આ જ હતી ટેનિસ એલ્બો વિશે માહિતી. આગળ પણ આપણે નવા નવા ટોપિક ઉપર આના વિડીયો બનાવતા રહીશું. તમને આના કોઈ બી પ્રોબ્લેમ રીતે માહિતી આપતા રહીશું. તમને પણ કોઈને કંઈ પ્રોબ્લેમ હોય તો આજે તમે કોમેન્ટમાં એ વસ્તુ વિશે લખી શકો છો, તો આગળનો નેક્સ્ટ વિડીયો પણ અમે એ માહિતી ઉપર બનાવીશું. આ જ બધા વિડીયો છે તમારા મિત્રો કે રિલેટિવને શેર કરો તો એમને પણ આના વિશે માહિતી મળે અને એ પણ આ રીતે એક્સરસાઇઝ કે સાવચેતી રાખી શકે, તો એમને બી મદદ રહી શકે. એમને બી કંઈ બી તકલીફ હોય તો કોમેન્ટ્સમાં તમે કોઈ બી ટોપિક ઉપર નામ લખી શકો છો કે જેથી કરીને આગળ બી અમે એ વિડીયો ઉપર કામ કરી શકીએ. Thank you.